ગુજરાતીમાં કહેવત છે કે લોભિયાના ગામમાં ધુતારા ભૂખ્યા ના મરે, અને આવું જ કંઈક થયું છે અમરેલી જિલ્લામાં કે ઇન્વેસ્ટના નામે લાખો રૂપિયા ઉઘરાવીને છેતરપિંડી કરતા શખ્સ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં આ પોલીસ પકડમાં આવતો આધેડ વ્યક્તિ છે વિપુલ ચાવડા. અમરેલીની મીરા આર્કેડ કોમ્પ્લેક્સમાં પાર્થ ઇન્વેસ્ટના નામે લોભામણી જાહેરાતો લોકલ પત્રિકા મારફતે છપાવીને અઢી લાખના રોકાણ સામે માસિક સાડત્રીસ હજારની રકમ અને પચાસ હજારના રોકાણ સામે પાંચ હજાર અને પચીસ હજારના રોકાણ સામે એક હજાર માસિક મેળવવાની લાલચ આપીને અમેરિકન નિવૃત્ત બેંકના કર્મચારીના છ લાખ રૂપિયા જેવી રકમની છેતરપિંડી કરી લીધી હોવાની પોલીસ ફરિયાદ અમરેલી સિટી પોલીસ મથકમાં નોંધાતા અમરેલી પોલીસે આ ઇન્વેસ્ટમેન્ટના નામે લાખો રૂપિયાની છેતરપિંડી કરતા આધેડ શખ્સને ઝડપી પાડ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. ઇન્વેસ્ટમેન્ટના નામે લોકો સાથે છેતરપિંડી કરતો શખ્સ હાલ પોલીસના સકંજામાં ફસાઈ ગયો છે. જ્યારે આ એક નિવૃત્ત બેંક કર્મી સિવાય અન્ય પણ લોકો આ ચીટરની માયાજાળમાં ફસાઈને પૈસા ઇન્વેસ્ટમેન્ટની જાળમાં ફસાયા નથી તે અંગે પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે ને પાંચ દિવસના રિમાન્ડ મેળવીને તપાસનો દોર પોલીસે આગળ ધપાવ્યો છે.
અ, ધર્મેન્દ્ર જીવનભાઈ વાજા કે જેઓ અમરેલી મધ્ય સહકારી બેંકના નિવૃત્ત કર્મચારી છે, સિનિયર સિટીઝન છે, તેમને અ, અમરેલીમાં આવતા સંજીવની એડવર્ટાઇઝિંગ તેમજ સરગમ સાપ્તાહિકમાં અલગ અલગ advertising Parth investment office Amreli Meera આર્કેડમાં આવેલી છે, જેની જાહેરાત આવેલ કે તમે રોકાણ કરો અને એના બદલામાં દર મહિને અને સાપ્તાહિક અ, પૈસા મેળવો. આ અનુસંધાને આ કામના ફરિયાદી ધર્મેન્દ્રભાઈએ રૂપિયા છ લાખનું રોકાણ કરેલ અને વાયદા મુજબ એમને જે પૈસા આપવાના થતા હતા, આ કામના આરોપી વિપુલ હરિકિશન ચાવડા કે જે પાર્થ ઇન્વેસ્ટમેન્ટ ઓફિસે બેસતો હતો, એના દ્વારા ગલ્લા તલ્લા કરી અને એક પણ રૂપિયો આપેલો નહીં, જેથી આ કામના ફરિયાદીને પોતાની સાથે છેતરપિંડી અ, થયેલ હોય, જે અનુસંધાને એમણે અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવ્યો છે. બીએનએસ તેમજ જીપીઆઈડી મુજબ આમાં પોલીસે ગુનો દાખલ કર્યો છે. અમરેલી શહેર પીઆઈ આની તપાસ ચલાવી રહ્યા છે અને આ ગુનાના કામે આરોપીની અટકાયત કરવામાં આવી છે અને દિન પાંચના પોલીસ રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે.